અમને હવે તમે એક કામ કરો, બીજું કઈ નહીં, મને એ બધા એના ભેગા કરી દ્યો. મારે કોઈ રીતે ભેગું થાય એમ નથી. ઉપરથી મને રાતના બાર બાર વાગ્યા સુધી ઓફિસમાં બેહાડે છે.
ઓહો,
હું કાલે સાડા બાર વાગે, રાતના સાડા બાર વાગે બહુમાળી ભવનની ઓફિસમાંથી નીકળી. વિચાર કરો મારી હાલત કેવી હશે એમ.
અરે આ તો બહુ અઘરું કહેવાય. હવે તો માને.
આમાં આ આપઘાત કરવા સિવાય કોઈ રસ્તા નથી ભાઈ. અમને એટલા હેરાન
અરે પણ નો આવતું હોય, નો થતું હોય તો તેલ લેવાઈ ગયું, બીજું શું હોય?
એમ નહીં તો એ લોકોને અમે ખુલાસા માંગે, કેટલી માથાકૂટું હાલે છે એમાં ભાઈ. નથી ઈઝી નથી, આ સહેલું નથી, નથી આપી જતા ની, બહુ અઘરું છે. આના કરતા ન મળે, તાળા મારી દીધા એવું કહીએ ને તો સારું પડે એમ.
પણ નથી આવવા આપવા જતા તો શું કરવું? હું એવું મેસેજ મૂકી દઉં હજી પાછો અત્યારે કે ભાઈ તમારે તાત્કાલિક બધા ફોર્મ મારા ઘરે જમા કરો.
તમે કોરે કોરા દઈ દો ને તોય હાલશે. મારા ભગવાન એને કઈ કોરે કોરા આપો આ બેન ને, સમજો ન કરી આપઘાત કરીને મરી જાય.
અરે એવું થોડું વિચાર કરાય, એમાં શું કઈ નોકરી હાટું એવા આપઘાત કરવાના હોય? આપણે જીવનું ને આપણું છોકરાઓનું જોવાનું હોય, આ કઈ જોવાય?
એટલે અમારે ઉપરથી નથી સમજતા એ વાત છે ભાઈ. એમાં હું બીજો રસ્તો કઈ નથી એમ. હાલો નોકરી એ મૂકી દે, પણ અત્યારે તો એ મૂકવા ન દે, નોકરી નથી મૂકવા દે. તમે અરજી કરી કે મને એટેક આવી ગયો છે ભાઈ, તમે મને આમાંથી બાદ કરો, તો એ નથી માનતા.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.